પધારેલા આપણે બનાવવા પછી રંગ છોડવા અને એમના સાથી

મિત્ર બની જાવ તમારા દુશ્મન બિલાડામાં આનો વાસ નહીં થાય અને સંતો બધા કે મીરાબાઈ કે આત્માને ઓળખ્યા વગેરે આ લખ ચોરાજી નહી મટે સત્સંગ સાંભળે

છે નિરાકાર પણ જ્યાં જ્યાં સત પ્રગટ થયું આ પ્રગટ ની બધી બલાયરી છે એટલે પ્રગટ પુરુષ પાસે બ્રહ્મનિષ્ઠ સોતરીય સદગુરુના ચરણે જે જીવાતમાં જાય છે એનો ઉદ્ધાર થઈ જાય છે

ચોરાશી હા માં લઈ જાય છે અને જીને જીને સતની અંદર ચિત સત પોતાના ભગવાનના સ્વરૂપ બની જાય છે પણ સતની અંદર કાયમ ચિત રાખવું જોઈએ સત્યમય જીવન બનાવવું જોઈએ સંતો આપણને સદગુરુ કે કે સંતો કે ને રીતે આપણે ચાલવું જોઈએ જગતની અંદર કે તો ઘણા ક્યાણી મિશ્રી ખાંડ હે રાણી તાતા તો લો ક્યાણી તો જગત ની અંદર ઘણા કે છે પણ રાણે રાણે કોક વીરલા પાળે છે એટલે ગંગા સતી કે છે કે રાણી પાળવા તમે હેતથી હાલો રાણે વગર રામ રીજતા નથી પ્રેમ વગર પ્રભુ મળતા નથી જ્યારે સદગુરુ મહારાજ આપણને સાચું નિજ પોતાનું સ્વરૂપ સ્વયં પોતાનું સ્વરૂપ ને જ્યારે ભાન કરાવે નામજીને નકી કરાવે એ નામનો આધાર લઈને જગતની અંદર બધા સંતો તરી જ્યાં છે ગુરુ મહારાજે આપણને એ જ નામ આપ્યું છે નકર બહોત નામ હે સંસાર માં ત્યાં કણ મુક્તિ મળતી નથી ઘણા ભગવાનના નામ છે શંકર ભગવાનના નામની ઉપાસના ઘણા કરે છે રામચંદ્રજી ભગવાનની ઘણા ઉપાસના કરે છે કૃષ્ણ ભગવાનની ઉપાસના સ્વામિનારાયણ ભગવાનની એવા તો ઘણા ઘણા ભગવાન માતાજી દેવ ને દેવીઓ થઈ ગયા એ હયાત હતા

તો આજીવાતમાનો ઉદ્ધાર થઈ જાય સર્જન થયો છે એના ઋણોમાંથી મુક્ત થવા માટે મા બાપ ની અંત ગણી લગ્ન આપણે સેવા કરવી પડે તો આપણે એમાંથી મુક્ત થાય નકર

ત્યારે ક્યાં સમાવાનું છે આ બધું નક્કી કરી લેવું પડે કાકા જીવાતમાં તો આદિ અનાદિ નો જીવતો છે જીવશે અનાદિ થી જીવતો જગત મરેલો જાણ હરજી કહે બધું આ ખપે અને નિપજે આ બધું માયા નો મનાળ છે દેહના ગુણ છે ઘડીક સર્જન થાય અને ઘડીક વિસર્જન થાય આત્મ તત્વ તો હજાર મર વિનાશી છે પણ આ આત્મ તત્વને કેવી રીતે જાણવું ઈ સદગુરુના ચરણે જ્યાં સિવાય આપણને ખબર પડતી નથી કારણ કે ત્રિકોટી તાળા વાંચ્યા છે તારે તાળા ખોલે છે તારે પોતાના સ્વરૂપની ખબર પડે છે નકર તો જગતની અંદર જેમ જેમ જીવ ઉદ્યમ કરે છે તેમ તેમ જીવ બંધાય છે કોઈથી વડે

એટલે ક્રોધ તો કોઈ ની સડાવો નહીં ગુણી આવે ને તો એની ફોજ એ આપણા મનની અંદર હારે લઈને આવે છે માન ને મોટપ ને અભિમાન કાળ ને ક્રોધ આવું ફોજ હારે લઈને આવે છે અને આ જીવાત મને હાચું સમજવા દેતો નથી સત્વગુણ આવે મનની અંદર આવે આપણે સત્વગુણ આવે ને એને પાર કરવાનું કહેશે ગંગા સિદ્ધિ

સમજણના ઘી જઈએ નકર આ જીવાયત્માનો ઉદ્ધાર થતો નથી આ ગુણ આપણને રોકી રાખે છે જે ભગવાનનો પરમ પદ છે યા પણ ભોગવા દેતા સાચો જીને છે અને પોતે પોતાનું પોતાનું સ્વરૂપ જેને જાણી લીધું છે ને એને પછી કશું કહેવાનું રહેતું નથી ધીમા કાળિદાસ મહારાજ કહે છે કે સંયમ અંદર ધીમે જાગી જાવ ખરી વસ્તુને